વલસાડ શાકભાજી માર્કેટના વેપારીઓનો વિરોધ. ઓગણીસ કરોડના નવીનીકરણ માટે તરિયાવાડમાં હંગામી સ્થળાંતર, પાલિકાએ ડિમોલેશન હાથ ધર્યું. વલસાડ નગરપાલિકા દ્વારા સંચાલિત ન્યૂ શાકભાજી માર્કેટનું ઓગણીસ કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. નવીનીકરણ દરમિયાન શાકભાજી માર્કેટના વેપારીઓને તરિયાવાડ ખાતે હંગામી ધોરણે સ્થળાંતર કરવા સૂચના અપાઈ છે. જો કે વેપારીઓએ આ નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો છે. તેમની મુખ્ય ચિંતા છે કે તરિયાવાડમાં ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિ સર્જાય છે. નગરપાલિકાએ લારી અને વેપારીઓને બાંધેલા શેડ તોડવાની કામગીરી શરૂ કરી છે. પાલિકાએ વેપારીઓને આશ્વાસન આપ્યું છે કે ચોમાસા દરમિયાન તેમને અન્ય સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવશે. તરિયાવાડ ખાતેની હંગામી માર્કેટમાં વેપારીઓ માટે પાણી અને શૌચાલયની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નગરપાલિકાએ ખાતરી આપી છે કે આગામી ચોમાસા દરમિયાન વેપારીઓની સલામતી માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે.